ધનતેરસ બે હજાર પચીસમાં ક્યારે છે પૂજા માટેનું શુભ મુહૂર્ત? ધનતેરસના દિવસે શું કરવું? ધનતેરસની પૂજા વિધિ. ધનતેરસ બે હજાર પચીસમાં ક્યારે છે? તારીખ અઢાર ઓક્ટોબર બે હજાર પચીસ, શનિવાર. ધનતેરસની તિથિ શરૂ અઢાર ઓક્ટોબર બે હજાર પચીસ સવારે દસ અને પચીસ મિનિટથી. ધનતેરસની તિથિની સમાપ્તિ અઢાર ઓક્ટોબર બે હજાર પચીસ સવારના અગિયાર અને પંદર મિનિટ સુધી. પૂજા માટેનું શુભ મુહૂર્ત સાંજે સાત અને સોળ મિનિટથી આઠ અને વીસ મિનિટ સુધી. આ સમય દરમિયાન ધન્વંતરી, કુબેર અને માતા લક્ષ્મીની પૂજા કરવી અત્યંત શુભ માનવામાં આવે છે. ધનતેરસના દિવસે શું કરવું? ધન્વંતરી દેવીની પૂજા આરોગ્ય માટે કરવી. લક્ષ્મીજી, કુબેરજીનું આહ્વાન કરીને દીપ દાન કરવું. તાંબુ, ચાંદી, સોનું કે નવા વાસણો ખરીદવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. ઘરની બહાર અને અંદર દીવા પ્રગટાવવાથી દુઃખ દરિદ્ર દૂર થાય છે. ધનતેરસની પૂજા અને વિધિ. તૈયારીઓ: ઘરમાં અને દુકાનમાં સારી રીતે સાફ કરવી. મુખ્ય દ્વારે રંગોળી કરવી અને બંને બાજુ દીવા પ્રગટાવવા. આ દિવસે સોનું, ચાંદી, તાંબુ અથવા સ્ટીલના નવા વાસણો કે દાગીના ખરીદવા અત્યંત શુભ માનવામાં આવે છે. પૂજા વિધિ: સાંજનો પ્રદોષ કાળનો સમય સાત અને સોળ મિનિટથી આઠ અને વીસ મિનિટ સુધી. પૂજા કરવી. ઘરના પૂર્વ દિશામાં અથવા પૂજાના ખૂણે લક્ષ્મીજી, ભગવાન કુબેર અને ધન્વંતરી દેવીની પ્રતિમા અથવા ચિત્ર સ્થાપન કરવું. એક પાટિયા પર લાલ કાપડ પાથરી તેના પર કળશ મૂકી તેમાં પાણી, ચોખા અને સિક્કા મૂકવા. ગણપતિને પ્રથમ પૂજા કરવી. પછી લક્ષ્મીજીનું આહ્વાન કરીને ફૂલ, ચોખા, હળદર, કુમકુમ, મીઠાઈ, ફળ અને નાણાં અર્પણ કરવા. ભગવાન ધન્વંતરીને દીવો, ધૂપ, ફૂલ ચડાવી અને આરોગ્ય માટે પ્રાર્થના કરવી. કુબેરને ધન અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરવી. વિશેષ માન્યતા: આ દિવસે દીવો પ્રગટાવવાથી આર્થિક સુખ સમૃદ્ધિ મળે છે. ઘરમાંથી દરિદ્ર અને નકારાત્મકતા દૂર થાય છે. ધન્વંતરી દેવીની પૂજા આરોગ્ય માટે કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. વિડિયો જોવા બદલ આભાર. જય શ્રી કૃષ્ણ.